રાપર APMC ના સેક્રેટરી નિવૃત્ત થતા વિદાયમાન આપવામાં આવ્યું. રાપર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના સેક્રેટરી શંકરલાલ એસ ઠક્કર નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયેલ. વિદાય સમારંભમાં ગઢશીશા અંબેધામ મંદિરના ચંદુમા તેમજ ચેમ્બર્સ ઓફ કોમર્સના પ્રમુખ તથા બજાર સમિતિ વેપારી એસોસિએશનના પ્રમુખ અને વેપારી ડાયરેક્ટર શૈલેષભાઈ શાહ, લાલજી ઠક્કર, અતુલ મહેતા, વાઘજી પટેલ, ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ સમિતિના માર્કેટ યાર્ડના સર્વે વેપારી ભાઈઓ, સમિતિના સર્વે સ્ટાફ મિત્રો જોડાયા હતા. વય નિવૃત્ત થયેલ શંકરલાલ એસ પૂજારા વર્ષ 1985થી બજાર સમિતિ રાપરમાં કામગીરીની શરૂઆતથી લઈને નિવૃત્ત થયા ત્યાં સુધી 39 વર્ષના સેવા કાર્યમાં ક્લાર્ક, ઇન્સ્પેક્ટર અને ત્યારબાદ સમિતિમાં સેક્રેટરી તરીકે ફરજ બજાવીને નિવૃત્ત થયા હતા. તેઓ સમિતિના બોર્ડ ઓફ ડાયરેક્ટર તથા ખેડૂત ભાઈઓ તથા વેપારી મિત્રો અને કર્મચારી ગણમાં સારી નામના મેળવેલ. વિદાય પ્રસંગે પ્રતિભાવમાં વેપારી મિત્રો અને સ્ટાફગણના સહયોગથી પ્રશંસા કરેલ હતી. પોતાની નોકરી દરમિયાન તેઓના અનુભવો અને કામગીરી અંગે સ્મરણો વગોડ્યા હતા તેમજ આભાર વ્યક્ત કર્યો હતો. નિવૃત્ત થતા શંકરભાઈ ઠક્કરનું સ્ટાફગણે સન્માન કર્યું હતું.
જો ત્યાંથી ઘણી પ્રેરણાઓ માની કૃપાથી આપણને મળે છે. અને ગાયો, કૂતરા, પક્ષીને પણ તમે આપતા રહેજો. ને આંખલા બિચારા બધી ઠેકાણે બહુ દુઃખી હોય છે. ગાયો બિચારી બહુ દૂધ આપે છે એ ગાયો સુખી હોય છે, પણ દૂધ નથી આપતી એ ગાયો પણ બહુ દુઃખી હોય છે. અને આંખલા તો તમે જો રસ્તામાં આપણે જોઈએ ને, આપણે કંપારી છૂટી જાય એટલા બિચારા દુઃખી છે. એમને પણ આપવાનું, જેને જ્યાંથી જેટલું આપે ને એટલું આપવાનું. અમારે તો આ જ રિક્વેસ્ટ અને આ જ પ્રવચન છે. મને બીજું કંઈ બહુ આવડતું પણ નથી. ગાયોને આપો, કૂતરાને આપો, પક્ષીને આપો અને દરિદ્ર નારાયણને આપો. આ સુખિયાને પૂછો દુખિયાની હાલત કેવી છે, એને નથી ખબર. દુખિયાને પૂછો કે સુખિયાની હાલત કેવી છે, એને ખબર નથી. આવું જીવન મને મળ્યું છે તો કર ભલા તો હો ભલા, કર ભલા તો હો ભલા. રૂડી રીતે જીવો જગમાં, રૂડા કરજો કામ, સારી રીતે સેવા કરો તો રીઝે મારું રામ. આત્મા પરમાત્મા છે, છે પ્રભુના રૂપ, છે પ્રભુના રૂપ. કોઈ જીવને દુઃખ ના દેજો, સૌમાં છે એક રામ. રૂડી રીતે જીવો આ જગમાં, રૂડા કરજો કામ. ધર્મની ધૂણી થકી બળશે બધા પાપો, બળશે બધા પાપો. દુઃખની વેળા હારી જશો ન હામ, હારી જશો ન હામ. ભક્તિનું ભાથું તમે ભક્તિનું ભાથું તમે સાથે ભરી લે છો, રૂડી રીતે જીવો આ જગમાં, રૂડા કરશો કામ. સડકમણ સેવા બની, સડકમણ સેવા બની સંસારમાં રહે છો, રૂડી રીતે જીવો આ જગમાં, રૂડા કરશો કામ. માની બાળા એમ કહે છે, રહેશે તમારું નામ, રહેશે તમારું નામ. રૂડી રીતે જીવો જગમાં, રૂડા કરશો કામ. ભાઈએ સારું કામ કર્યું, તમને બધાને કેટલો આનંદ થયો. રૂડી રીતે જીવો જગમાં, રૂડા કરશો કામ. બસ આવી રીતે નામ દીપાવતા રહીએ. આ વડીલોના પણ આટલા નામ બધા બધા ખુશ થઈ ગયા, એના માતા પિતા, એના વડીલો, બધાને કેટલું ગૌરવ થાય. આપ બધા સારા કાર્ય કરતા રહેજો. જેટલું બને એટલું ગાયો, કૂતરા, પક્ષીને આપશો. બિચારાને બહુ દુઃખી હોય છે એ લોકો. અબોલા પ્રાણીની સેવા, માતા પિતાની સેવા અને હજુ જનસેવા છે ને એક પ્રભુ સેવા છે. જનસેવા છે ને એ પણ એક પ્રભુ સેવા છે. તો તમે તો બધા જાણો છો, તમે બધા સમજો છો, બહુ વધારે કહેવાનું ન હોય. તો હું તમારી પાસેથી વિદાય લઉં છું. આપ જરૂર કરશે સાહેબ, માનું ધામ છે, નાનકડું ગામ છે, પણ માનું નામ, અંબામાનું નામ મોટું છે. તો જરૂર લાભ લેજો અને જરૂર મા પાસે આવજો. જય અંબે, જય ભવાની, જય અંબે, જય.